નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ. આજે આપણે જોવાના છીએ સ્વચ્છ ભારત અંગત ટેકનોલોજીનું પ્રદાન. આ નિબંધ સ્વચ્છ ભારત અંગત ટેકનોલોજી પ્રદાન એ તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે અને આવા જ નિબંધોના વગેરે વિડીયો વગેરે ધોરણોના સ્વાધ્યાયો આપણી ચેનલ પર મૂકવામાં આવે છે, તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો શરૂ કરીએ મિત્રો, કે શબ્દ એક શોધું ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદું ત્યાં સરિતા નીકળે, ધબકે છે હજી પણ ક્યાંક લક્ષ્મીની રેખાઓ, જ્યાંથી આજે પણ રાવણનો બીતા નીકળે. અજબ વિરાસત છે મારા ભારત દેશની, જ્યાં વાવો મહાભારત તોય ભગવદ્ ગીતા નીકળે. વાહ! તો વિવિધતામાં એકતા એટલે ભારત દેશ દેવી, ભારત દેવોની ભૂમિ એટલે કે ભારત રામકૃષ્ણ, ગૌતમ અને ગાંધીની ભૂમિ એટલે ભારત, અનેક નર રત્નો અને નારી રત્નોની ભૂમિ એટલે ભારત. એક સમયે જે સોનાની ચીડિયા કહેવાતું તે મારું પ્યારું ભારત. મિત્રો, આપણે આજે દેશ પ્રાચીન કાળથી જ કલા અને સંસ્કૃતિનો પૂજક રહ્યો છે. આપણી સંસ્કૃતિ પ્રકૃતિનો મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપણા વૈવિધ્યકાળના ઋષિમુનિઓએ માનવ જાતિને માટે ઉત્પન્ન પ્રેરણાના સ્ત્રોત એવો ગ્રંથો લખીને મનુષ્યને જીવન જીવવા, શિષ્ટાચાર શીખવવા અને જેમાં પ્રથમ સ્થાન સ્વચ્છતાને આપવામાં આવ્યું છે. સંસ્કૃત ભાષાના શુદ્ધ શબ્દ પરથી સ્વચ્છતા શબ્દ ઉતરી આવ્યો છે. મિત્રો, આઝાદ ભારતની 21મી સદી એટલે વિશ્વને કંઈક કરી બતાવવા અને વિશ્વની નકશામાં ભારત દેશ એક સ્વચ્છ અને સુંદર બની રહે તે માટે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહાત્મા ગાંધી 14મી, ઓકે, 15મી અને 14મી 5 જયંતિ એટલે કે તારીખ 2 ઓક્ટોબર 2014ના રોજ સ્વચ્છતા ભારતનો અભિયાન પ્રારંભ કર્યો હતો. સ્વચ્છતાના આગ્રહી એવા મહાત્મા ગાંધી એમને પૂર્ણ સ્વરૂપે સાકાર કરવા 125 કરોડના દેશવાસીઓ અભિયાનમાં સામેલ થયા. તે માટે સરકારશ્રીએ ભારતના તમામ નાગરિકો, કર્મચારીઓ, રાજકીય ક્ષેત્રે સંકળાયેલા વ્યક્તિઓ, વિવિધ સમાજ સેવકો, લાખો વિદ્યાર્થીઓ, મહિલાઓ તથા આબાલ વૃદ્ધો સૌ કોઈ અભિયાનમાં સામેલ થયા માટે હાકલ કરી. તેના પરિણામે સ્વરૂપ આજે ધીમે ધીમે જ્યાં ત્યાં થતા કચરાનું પ્રમાણ ઘટી રહ્યું છે. લોકો સ્વચ્છતા અંગે જાગૃતિ લાવી રહ્યા છે. ખુલ્લામાં ત્યાં શૌચાલય પ્રદૂષણમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આજની સદીમાં એટલે જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીની સદીમાં મિત્રો, આપ જાણતા હશો કે આજે યંત્રો યુગ આવી ગયો છે. સ્વચ્છ ભારત અભિયાનમાં આજે ટેકનોલોજીનો સમાવેશ થતાં આ યોજનાનો વેગ મળ્યો છે. એ કહેવાયું છે કે કદમ અસ્થિર હો અને રસ્તા નથી મળતા, અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતા.
ડ્રેજન લાઇન, ગટર લાઇન, કચરાપેટીઓની ઠેર ઠેર વ્યવસ્થાના લીધે પ્રદૂષણ નિવારણમાં રાહત થઈ છે. ગંદકીનું પ્રમાણ ઘટ્યું છે. આજે બજારમાં મળતી પ્લાસ્ટિક બેગને લીધે પ્રદૂષણનું ખૂબ જ જોવા મળે છે. તેમાં સ્થાને હવે કપડાની થેલીઓ બજારમાં ઉપલબ્ધ થવા લાગી છે. આજે પ્રદૂષણની સમસ્યાઓ સાથે સાથે ઘન કચરાનો નિકાલ સમસ્યા મોટી સમસ્યા છે. વૈજ્ઞાનિકો નવા નવા આવિષ્કારો લીધે વેસ્ટ ટુ બેસ્ટ પ્રોજેક્ટ અંતર્ગત ઘન કચરાનો ઓગાળે છે. નવી વસ્તુઓ બનાવવું શક્ય બન્યું છે. સરકાર દ્વારા કચરા ટોપલીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ઘન કચરા અને ભીના કચરા માટે ગુલાબી તથા લીલા અને રંગની કચરાપેટીઓ માટે આવી રહી છે, જેથી કચરો અલગ અલગ સરળતાથી રહે. મિત્રો, પ્રદૂષણ પાણીના શુદ્ધિકરણ માટે વિવિધ ફિલ્ટર પ્લાન્ટ પણ બનાવવામાં આવી રહ્યા છે, જેથી પાણીનો બગાડ અટકાવી શકાય. ઇઝરાયેલ જેવા દેશ પાસે નવતર પદ્ધતિઓ અપનાવવામાં આવી રહી છે. જળ એ જ જીવન છે. ત્યાં પાણી દ્વારા પ્રદૂષણ ન ફેલાય તે માટે પણ નક્કર યોજનાઓ બનાવવામાં આવી રહી છે. રસ્તાઓ તથા મહોલ્લાઓની સફાઈ માટે યાંત્રિક ઓજારો આવી ગયા છે. દેશમાં દરેક જગ્યાએ તાલુકા તથા જિલ્લા કક્ષાએ સ્વચ્છતા કચેરી તથા અધિકારીઓની નિમણૂક કરવામાં આવી રહી છે. Railway station, bus station operator તથા હોસ્પિટલોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિશેષ સાધનો ફાળવવામાં આવે છે. સફાઈ કામકાજ પર દેખરેખ માટે સ્વચ્છતા એપ લોન્ચ કરવામાં આવી રહી છે. સરકારશ્રી સ્માર્ટ સિટી યોજના હેઠળ શ્રેષ્ઠ શહેરોની વિશેષ સહાયથી પણ જોગવાઈ કરવામાં આવી રહી છે. દેશની જનતામાં આજે પણ અવનવા ટીવી, રેડિયો, ન્યૂઝપેપર, બેનરો દ્વારા ટેકનોલોજીના માધ્યમથી સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા દેશની સ્વચ્છતા અને સુખાકારી માટે અર્ધક સહાય કરવામાં આવે છે. જ્યાં સુધી દેશવાસીઓની માનસિકતા નહીં બદલાય ત્યાં સુધી આ યોજના સંપૂર્ણ રૂપમાં સાકાર નહીં બને. ચાલો બાપુના સપનાનું ભારત બનાવીએ. ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ ના સપનાનું ભારત બનાવીએ, કટિબદ્ધ બનાવીએ. તેઓ સત્યાગ્રહી હતા, આપણે સત્યાગ્રાહી બનીને દેશને સ્વર્ગ બનાવીએ. સ્વચ્છ ભારત, મારું ભારત, પ્યારું ભારત, મારું ભારત. તો મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને હજુ આવનારા વિડીયો મળતા રહે.